તો કચ્છ અને સૌરાષ્ટ્રની દેહાણની જગ્યાઓના પૂજનીય સંતો, મહંતો તેમજ મહામંડલેશ્વરના સંતોની એક ધર્મસભાનું આયોજન ગોંડલ એશિયાટિક એન્જિનિયરિંગ કોલેજ ખાતે કરવામાં આવ્યું. આધુનિક ભારતની રાજ્ય વ્યવસ્થા, સમાજ વ્યવસ્થામાં સંતોનું સ્થાન, ભૂમિકા અને ભાવિ સંકેત પર પરિસંવાદ યોજાયો, જેમાં રાષ્ટ્રવંદના મંચ Gujarat ના પ્રદેશ પ્રમુખ અને પૂર્વ આઈપીએસ ડીજી વણઝારાના પણ ઉપસ્થિત રહ્યા હતા. કોરોનાની ગાઈડલાઈન મુજબ સંત, મહંતો અને મહાનુભાવોએ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરતા જોવા મળ્યા હતા.
વિશ્વમાં ભારતને વિશ્વગુરુ બનાવવા રાજસત્તાની સાથે ધર્મસત્તાને જોડી અને સમગ્ર વિશ્વમાં ભારતને વિશ્વગુરુ બનાવી શકાય તો ધર્મસત્તાનું એક પ્લેટફોર્મ તૈયાર કરવું પડે. એ માટે ગુરુવંદના મંચ એવા એકમથી સમગ્ર Gujarat ના સંતોને સાંકળીને એક પ્લેટફોર્મ તૈયાર કરી અને રાજસત્તાને ધર્મસત્તા માર્ગદર્શન કરે અને ભારતને વિશ્વગુરુ બનાવે એવા આશય સાથે સમગ્ર સૌરાષ્ટ્રના સંતોનું એક વિશાળ સમારંભ, સંગઠન અને એક પરિસંવાદનું આયોજન આજે એશિયાટિક એન્જિનિયરિંગ કોલેજ ખાતે કર્યું છે.